તો ગુડ ઇવનિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આવ્યો છું માંગરોળથી કામનાથ બાજુ અને તમે અહીંયા જોઈ શકો છો, પાણી જઈ રહ્યું છે, ભરપૂર જઈ રહ્યું છે, કેમ કે આજે પાછા રસ્તા બંધ થઈ ગયા છે. છે નોલી નદી અને આ બાજુથી પાણી આવી રહ્યું છે અને આ બાજુ જઈ રહ્યું છે. આ આખું પાણી આ બાજુ જઈ રહ્યું છે. તો વાહન વ્યવહાર અત્યારે બંધ થઈ ગયા છે. અને જો આ આખું રૌદ્ર સ્વરૂપ ખાલી તમે જો, અવાજ ખાલી સાંભળો. બધા જોવા માટે આવ્યા છે. ઓહો હો હો હો, ભાઈ સાહેબ! આમ જાય છે, પાણી જઈ રહ્યું છે, બંને બાજુથી જઈ રહ્યું છે. ઓ ભાઈ સાહેબ! તો પાણી તમે જોઈ શકો છો, કેટલી માત્રામાં પાણી વહી રહ્યું છે. અને ભાઈ સાહેબ, અને ઓલા બિચારા નાહી રહ્યા છે. જો તો જો, આ કેટલી વધારે માત્રામાં પાણી જઈ રહ્યું છે. જો અત્યારે કેટલી માત્રામાં સ્પીડમાં પાણી જઈ રહ્યું છે. અને આ માંગરોળની નોલી નદી છે અને કામનાથની અંદર વહે છે અને બહુ એટલે બહુ વધારે પૂરતી પાણી જઈ રહ્યું છે. હું આગળના લોકેશન ઉપર જઈ રહ્યો છું, કેમ કે અહીંયા વિડીયોગ્રાફી મનાવે છે કામનાથની મહાદેવની અંદર. તો આપણે જઈ રહ્યા છે બીજા લોકેશન ઉપર, જ્યાં નદી અને સમુદ્ર બંને મળે છે તે જગ્યાએ જઈ રહ્યો છું. અને ચાલો ત્યાં મળીએ ફટાફટ. અત્યારે ચા પીવા આવી ગયો છું. આ રુદ્રાક્ષની ચા છે માંગરોળ બંદર ઉપર. અને આપણા વ્લોગમાં ચા આવે ને એવી વાત બને ભાઈ. તો હાલો ચા પીવા. તો અમારા રણજીતભાઈ છે. હાલો રણજીતભાઈ, કેમ છો? તો કેમ છો મયુરભાઈ? મજામાં ને? તો અત્યારે ચા પી લીધી છે અને હવે આગળના લોકેશન ઉપર જઈએ છે, તો જોડાયેલા રહેજો, ક્યાંય જાતા નહીં. પહોંચી ગયો છું બાણે અને આ જે તમને દેખાય છે એ નદીનું પાણી છે આ આખું. અને દરિયો હવે તમને દેખાવ. અત્યારે નાહી રહ્યા છે અહીંયા જો. અને અમારા છોકરાઓ નાહી રહ્યા છે. તો ડૂબકી મારો. તો આખું છે ને નદીનું પાણી છે આ આખું પાણી. રેવા દે.
દેખાતું પણ નથી મને. તો તમને કેવી મજા આવે છે? અને હવે આ દરિયાનો ભાગ આખો છે. હવે દરિયો જો આંઠે આવી રહ્યો છે. તો મિત્રો, આ આખો દરિયો છે, આ બાજુથી આ બાજુથી, અને આ નદીનું આખું પાણી છે. અને આ છે ને નદીનો ભાગ છે અને આ દરિયો છે, આ દરિયો છે અને આ નદી છે. વાવ, આની મોજ માણી રહ્યા છે. ઓહો, આવી રીતનો દરિયો આવતો હોય છે. તો એક વખત આ બાજુથી તમને બતાવું છું કે એવો દરિયો છે. જો, આવી રીતનું છે અને આ પાણી આમ જઈ રહ્યું છે ને પાછું આમ આવી રહ્યું છે. આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, કેમ કે વરસાદ તો સતત ચાલુ જ છે અને આ રોકાય એવું છે નહીં આજે. તો ચાલો, હવે મળીએ એક બીજા નવા વ્લોગ સાથે. તો જય હિન્દ, ભારત માતા કી જય.